સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મિમેર હોસ્પિટલના મહિલા ડોક્ટરનું ડેન્ગ્યુમાં મોત થતા ચકચાર મચી જવા પામી છે. સુરતમાં હાલ ડેન્ગ્યુનો વાવર જોવા મળી રહ્યો છે, ત્યારે સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મિમેર હોસ્પિટલના મહિલા ડોક્ટરનું ડેન્ગ્યુમાં મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. ડોક્ટર ધારા ચાવડાનું ડેન્ગ્યુ થતાં હોસ્પિટલે ખસેડાયા હતા, જ્યાં તેઓનું મોત નીપજ્યું હતું. સ્મીમેર હોસ્પિટલના હોસ્ટેલમાં ગંદકીને લઈ ડેન્ગ્યુથી મહિલા ડોક્ટરનું મોત થયું હોવાની ચર્ચા જોવા મળી હતી. તો હોસ્ટેલ પરિસરમાં મચ્છરોનો ઉપદ્રવ હોટ અગાઉ દારૂની બોટલો પણ મળી આવી હતી, ત્યારે સ્મીમેરમાં જ ગંદકીને લઈ મહિલા ડોક્ટરનું મોત થતાં ચકચાર મચી ગઈ છે.
પરિચય.
જેપી વાગડિયા, એડિશનલ જંતુનાશક અધિકારી, સુરત મહાનગરપાલિકા.
સ્મીમેર હોસ્પિટલમાં કે રેસિડેન્ટ ડૉક્ટરનું ડેન્ગ્યુના કારણે મોત થયું છે, શું છે સમગ્ર વિગત?
ગઈકાલે એક રેસિડન્ટ ડૉક્ટરનું શંકાસ્પદ ડેન્ગ્યુમાં ડેથ થયું છે એવી માહિતી અમને મળેલી, એટલે તાત્કાલિક અમારી ટીમે તમામ પ્રકારની માહિતી સંકલિત કરી અને એનો સંકલિત રિપોર્ટ રાજ્ય સરકારમાં મોકલી આપેલો છે અને રાજ્ય સરકારમાં એનું ઓડિટ કરીને ખરેખર મૃત્યુનું કારણ ત્યાર પછી જાણી શકાશે. પણ અત્યારે એમનું એનએસ વન પોઝિટિવ હતું એટલે શંકાસ્પદ ડેન્ગ્યુમાં ડેથ છે એવું આપણે કહી શકીએ, પણ ખરેખર ડેથના કારણો તો પછી ઓડિટ પછી મળશે. અને મેલેરિયા ડેન્ગ્યુના પરિસ્થિતિની વાત કરીએ તો સુરત મહાનગરપાલિકામાં ચાલુ વર્ષે આપ સૌ જાણો છો કે જૂન મહિનાથી સતત વરસાદ ચાલુ છે. લગભગ એક અઠવાડિયું પણ એવું નથી મળ્યું કે જેમાં વરસાદ ન આવ્યો હોય, પણ છતાંય સુરત મહાનગરપાલિકાએ પ્રી મોન્સૂનથી જ મેલેરિયા અને ડેન્ગ્યુના નિયંત્રણ કરવા માટે જબરજસ્ત કામગીરી ચાલુ કરેલી. પ્રી મોન્સૂનમાં અમે લોકોએ ત્રીસ હજાર નાના મોટા કન્ટેનરોનો નિકાલ કરેલો, પાંચસો જેટલા ખુલ્લા પ્લોટોમાં નીક પાડીને પાણીનો નિકાલ કરાવેલો, છસો કરતાં વધારે પ્લોટોમાં માછલી મુકાવેલી. એ ઉપરાંત હાઉસ ટુ હાઉસ સર્વે માટે અમારી પાસે છસો છ્યાસી જેટલા કર્મચારીઓ છે, જે લોકો રોજે રોજ ઘરોની અંદર જઈને મચ્છરના ઉત્પત્તિ સ્થાનો ચેક કરે છે. અને આ ટીમો દ્વારા ઓગસ્ટ મહિનામાં છવ્વીસ લાખ ઘરોની અંદર સર્વે કરવામાં આવેલું છે અને એમાંથી બધા મળીને જો વાત કરીએ છવ્વીસ લાખો ઘરની અંદર જે મળેલા મચ્છરના ઉત્પત્તિ સ્થાનો, તો લગભગ સડસઠ હજાર જેટલા મચ્છરના ઉત્પત્તિ સ્થાનો અમને ઘરની અંદર મળેલા છે. લોકો જે વારંવાર બેદરકારી રાખે છે અને પોતાના ઘરમાં મચ્છરની ઉત્પત્તિ થાય એવું વાતાવરણ રાખે છે, એવા લગભગ સાત હજાર કરતાં વધારે લોકોને અમે નોટિસો ઇસ્યુ કરી છે અને બાવીસ લાખ રૂપિયા જેટલો વહીવટી ખર્ચ વસૂલ કરેલો છે. એની સાથે સાથે સુરત મહાનગરપાલિકા ઘરની બહારના વિસ્તારોમાં, એટલે કે બાંધકામ સાઇટો હોય કે ખુલ્લા મેદાનો હોય કે એવા સ્થળ પર મચ્છરની ઉત્પત્તિ રોકવા માટે નવસો જેટલા ફિલ્ડ વર્કરની ટીમ અમારી કાર્યરત છે અને આ ટીમ દરેક બાંધકામના સ્થળો પર જાય છે, દર અઠવાડિયે ઝુંબેશ કરે છે. અઠવાડિયામાં આખા સુરત શહેરને કવર કરવામાં આવે છે અને એમાં અમને ગત ઓગસ્ટ મહિના દરમિયાન લગભગ છસો ને એકત્રીસ જેટલી જે અમારી બાંધકામની સાઇટો છે, મોટી સાઇટો, એમાંથી ચાર હજાર જેટલા મચ્છરના ઉત્પત્તિ સ્થાનો મળેલા. આથી અમે લોકોએ ચારસો જેટલા બાંધકામના ઓર્ગેનાઇઝરોને નોટિસ પણ આપી છે અને લગભગ સત્યાવીસ લાખ જેટલી પેનલ્ટી પણ કરી છે અને દર શનિવારે આ ઝુંબેશ અમારી ચાલુ છે અને થ્રુ આઉટ યર આ સર્વેની કામગીરી અમારી ચાલુ જ રહી છે.